હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, પાપનું પોટલું. દર્પણમાં દેખાતા મારા પોતાના પ્રતિબિંબ સામે જોતા મને લાગતું કે મારી કાયાના કામણ સામે અન્ય લોકોના બધા હથિયારો તો હેઠા પડી જતા જ હશે. એ તો જાણે સમજાય તેવું છે, પરંતુ હું ખુદ પણ જ્યારે દર્પણમાં મારી જાતને જોઉં છું ત્યારે ક્યારેક જથ્થેદાર કેશરાશિમાં અટવાઈ જાઉં છું તો ક્યારેક વિશાળ નેત્રોમાં મારી નજર અટવાઈ પડે છે. તીક્ષ્ણ નાક અને તેમાં ચમકતો હીરો કેટકેટલાને ઠંડી આહ ભરવા લાચાર બનાવતો હશે. હું પોતે પણ જાણતી હતી કે એકવડિયા બાંધાનું મારું શરીર બે સંતાનોને જન્મ આપ્યા પછી પણ જેમનું તેમ ચુસ્ત જ રહ્યું હતું. આ કારણે ઘણીવાર હું વિચારતી કે બાળક થયા પછી સ્ત્રીનું શરીર બેડોળ થઈ જાય છે એમ કોણ કહે છે? મારું શરીર તો ઊલટું વધારે સપ્રમાણ બન્યું છે. ભાભી, તમે ખરેખર બહુ જ સુંદર છો, એક દિવસ મારા દિયર મયંકે મને કહ્યું. હું હસી પડતાં બોલી, આવું તો તમારા ભાઈ મને રોજ કહે છે. માથામાંથી વેણી કાઢીને હું તેને હાથમાં ગોળ ગોળ ઘુમાવવા લાગી. મારા મોટા ભાઈ તમને બીજું શું શું કહેતા હોય છે? એ જ કે આપણા મયંક માટે તારાથી પણ વધુ રૂપાળી વહુ શોધી કાઢજે. આટલું ભગીરથ કાર્ય તમે પાર પાડી શકશો? તમને દશરથની વાતનો તો ખ્યાલ જ હશે. રામના પિતા રાજા દશરથની વાત કરો છો? હા, જ્યારે તેમની તપશ્ચર્યાથી પ્રકૃતિ પ્રસન્ન થઈ અને વરદાન માંગવાનું કહ્યું ત્યારે દશરથ રાજાએ તેમના જેવો જ ગુણવાન પુત્ર આપવાનું વરદાન માંગ્યું. હવે પ્રકૃતિ ધર્મ સંકટમાં પડી ગઈ. પોતાના જેવો સુંદર અને ગુણવાન પુત્ર તેને ખૂબ શોધવા છતાં હાથ ન લાગ્યો. પરિણામે તેણે જાતે જ દશરથ રાજાને ત્યાં જન્મ લેવો પડ્યો. મયંક! મારો મધ્યમ કાઠીનો દેહ ક્રોધથી ધ્રુજી ઉઠ્યો. બસ, પતિવ્રતા ધર્મની સામે દિયરના પ્રેમની ખાંભી ખોડાઈ ગઈ ને? મને ખબર જ હતી, એમ કહેતો મયંક ચાનો કપ મૂકીને ચાલ્યો ગયો.
હું વિચારવા લાગી કે આ મયંકના મગજમાં કેવું ભૂત ભરાયું છે? તેનું વર્તન હું ઘણા દિવસોથી નોંધતી હતી. મારા ચહેરા અને શરીર પરથી તેની નજર ઝટ ખસી શકતી નથી. એટલું જ નહીં પણ ઘણી વખત મારી પાસેથી મારી દીકરી દેવાંગનાને લેવાના બહાને તે મારા શરીરને અડકી લેતો. મારી ભરાવદાર કેશરાશિમાં તેની નજર ભૂલેચૂકે અટવાઈ જાય ત્યારે ત્યાંથી ખસવાનું નામ જ નહોતી લેતી. એ વારંવાર કહેતો કે એક વ્યક્તિ જેવા જ દેખાવ અને સ્વભાવવાળી બીજી વ્યક્તિ પૃથ્વી પર મળવી કઠિન છે. એથી વધારે સારી અથવા વધારે ખરાબ અવશ્ય મળી શકે. દેવી, ચાલો હોમવર્ક કરવા માટે બેસી જાઓ. પહેલા ધોરણમાં ભણતી મારી દીકરીને મેં પાસે બોલાવી ભણવા બેસાડી. એટલામાં મારા પતિ નરેન્દ્ર પણ આવી પહોંચ્યા. ગામ ગરાસ ભલે જતા રહ્યા હોય પણ ઠાઠમાઠ તો હજી એવાને એવા જ રહ્યા હતા. આવતાની સાથે જ એ બોલ્યા, હજી તો દીવાબત્તીય થયા નથી ત્યાં તો તમે અમારી દીકરીને નોટ પેન્સિલે પકડાવી દીધા. દેવીને તેમણે પોતાની ગોદમાં બેસાડી દીધી. તમારા લાડકોડથી જ એ વધારે બગડવા લાગી છે. હજી તો એ બાળકી છે અને તેનું ભણતર પણ મયંકના ભણતર જેટલું અઘરું નહીં હોય, પછી આટલી કડકાઈ કેમ રાખવી? અરે હા, તમે મયંક માટે છોકરી જોવા ધ્રાંગધ્રા જવાના હતા તેનું શું થયું? જવાની જ હતી પણ મયંકે ના પાડી દીધી એટલે માંડી વાળ્યું. પણ કેમ? તેને કોઈએ કહ્યું હશે કે છોકરી બહુ દેખાવડી નથી એટલા માટે. જ્યારે ને ત્યારે કંઈક ને કંઈક ખામી કાઢીને એ ના પાડી દે છે. મને તો હવે બીક રહે છે કે શાની બીક રહે છે? હું ત્યાંથી ઊઠીને રસોડામાં જતી રહી. હું કેવી રીતે કહું કે મને આપણા પોતાના લોકોની જ બીક લાગવા લાગી છે. મારી બીક પણ પાયા વગરની નહોતી. આખા દિવસમાં ઓછામાં ઓછું એક વખત તો મયંક પોતાની મારા પ્રત્યેની આસક્તિનું ઉદાહરણ રજૂ કરી જ બેસતો.
એમાંય એક દિવસ તો એવું બની ગયું કે તેને લીધે મારા વર્તનમાં પરિવર્તન આવી ગયું. ઘરના નોકરને મારા પતિએ ખેતરે મોકલ્યો હતો અને પોતે ચોરે જઈને બેઠા હતા. રસોડામાં મંછાબાઈ શાકભાજી સમારતી હતી. એ સમયે દેવી માટે ગરમ પાણીનું વાસણ બે હાથમાં પકડીને હું બાથરૂમ તરફ જતી હતી ત્યાં જ અચાનક પગ લપસી ગયો. મયંક દાઢી કરવા માટે ગરમ પાણી લેવા ન આવ્યો હોત તો નક્કી હું આખા શરીરે દાઝી ગઈ હોત. મયંકે બાજુમાંથી બંને હાથે મને પકડી લીધી. અને આવા બધા કામ તમે શા માટે કરતા હશો? એમ બોલતાં તેના હાથની ભીંસમાં મારું બદન જાણે અજાણે ભીંસાઈ ગયું અને મારા શરીરમાં એક ભારે શક્તિશાળી વીજ પ્રવાહ પ્રસરી ગયો. ગરમ પાણીના થોડા છાંટા મયંકના હાથ પર પણ ઉડ્યા હતા છતાં એની તેને કશી પરવા નહોતી. હું આંખો ઝુકાવીને ચૂપચાપ ત્યાંથી ઝડપથી ચાલી ગઈ હતી. એકલી પડતાં મેં વિચાર્યું કે બહુ બહુ તો આખા શરીરે દાઝી જાત, એથી વિશેષ તો કંઈ ન બન્યું હોત. થોડા દિવસોમાં સારું પણ થઈ જાત, પરંતુ મયંકના હાથોની ભીંસ અને સ્પર્શ હજી સુધી અનુભવાય છે. આ બનાવ પછી અમે બંને વધારે ને વધારે નિકટ આવવા લાગ્યા હતા. હવે મને તેનો ભય નહોતો લાગતો. હવે મને મારા પતિના આવવાની ઉત્સુકતાભરી પ્રતીક્ષા પણ નહોતી રહેતી. મારું બદન મોહિની સ્વરૂપે ખીલી ઉઠ્યું હતું અને મારામાં સારાસારનો કશો વિવેક રહ્યો નહોતો. એક દિવસ રસોઈયણે મને સાવધાન કરતાં કહ્યું, "વહુરાણી, જે કંઈ થાય છે તે મને ઠીક નથી લાગતું." શું ઠીક નથી લાગતું? જુવાન દિયર સાથે આટલી બધી મજાક મશ્કરી અને હાહા હીહી સારાં નહીં. હું જાણે કશું જ સમજવા તૈયાર નહોતી. આ બાજુ મયંકે પણ મોટાભાઈના માન મર્યાદા જાળવવાની બહુ દરકાર રાખી નહોતી. એક દિવસે તેણે મને એકાંતમાં કહ્યું, મોટાભાઈને મારા ઉપર કંઈક શંકા પડી ગઈ લાગે છે. એ તો પહેલાં વિચારવું જોઈતું હતું. હવે આટલા બધા ડગલાં ખોટી દિશામાં માંડી દીધા પછી વિચારવાનો શો અર્થ? પારુલ. મયંકે મને નામ લઈને સંબોધન કર્યું, કારણ કે દિયર-ભાભીનો નાજુક સંબંધ તો ક્યારનોય મયંકના સૂવાના ઓરડામાં પલંગની ગાદી હેઠળ કચડાઈ ગયો હતો. પણ નરેન્દ્ર ખૂબ જ ઠરેલા પુરવાર થયા. એક દિવસ સવારે મેં મારા પિતાને ઘરના ઉંબરે આવીને ઊભેલા જોયા ત્યારે હું આશ્ચર્ય પામી ગઈ. ઘરમાં પેસતાં જ એ બોલ્યા, હું તને લેવા માટે આવ્યો છું. હવે તારે બાકીની જિંદગી પિયરમાં જ પૂરી કરવાની છે. મેં ભૂલ કરી હતી એટલે હવે તેની સજા ભોગવ્યા વિના છૂટકો જ નહોતો. છૂટા પડતી વખતે પણ મેં ન તો કશું કહ્યું કે ન કશી માંગણી કરી. બે સંતાનોના ભરણપોષણ માટે પણ કશું ન માંગ્યું. મારા ભાઈએ મારી બંને દીકરીઓને પોતાના પેટની જણીની જેમ ઉછેરી અને સારા ઠેકાણે તેમના લગ્ન પણ કરી આપ્યા. હું અવારનવાર વિચારું છું કે આખરે આટલું સૌંદર્ય પામીને મેં શું મેળવ્યું? આ કામણગારી કાયા જ મારા માટે બરબાદીનું કારણ બની ગઈ. મારા રૂપનો એરું મારા જ સંસારને આભળી ગયો. મને મોડેથી ખબર પડી કે નરેન્દ્રએ મારા પિતાને સ્પષ્ટ જણાવી દીધું હતું કે દીકરીનું કમોત ન ઈચ્છતા હોય તો તેને અહીંથી લઈ જાઓ. એકની એક દીકરીના કમોતને ટાળવા પિતાએ કાળજું કઠણ કરીને છાતી પર જીવતો સાપનો ભારો રાખી બતાવ્યો. ખાનદાન ભાભીએ પણ કશો વિરોધ ન કર્યો. તેમના ચહેરા પરની રેખાએ મને કદી પણ ખ્યાલ નથી આવવા દીધો કે હું તેમના પર બોજારૂપ છું. પણ હું જાણું છું કે આજે જો હું મારા ઘેર હોત તો તેમના મનમાં મારા માટે ઘણી બધી ઇજ્જત હોત.
માથામાં થોડા થોડા સફેદ વાળ દેખાવા લાગ્યા હોવા છતાં મારા રૂપની મોહિની હજી ઘટી નથી. મોહિની સ્વરૂપ મને વારંવાર લોભાવે છે. મયંકના પત્ર પણ ક્યારેક આવે છે કે આવીને મારી સાથે રહો, પણ હું તેની રખાત બનીને રહેવા માગતી નથી અને પત્ની બનવાનું સંભવ નથી. મને લાગે છે કે હું ત્યક્તા જ સારી છું અને ત્યાં સુધી તો નરેન્દ્રના સંતાનોની માતા જ ગણાતી રહીશ. દર્પણની સામે ઊભી રહીને ક્યારેક હું આ કાયાના કામણ પર કલાકો સુધી પાગલની માફક હસ્યા કરું છું, તો ક્યારેક રડી રડીને આંખોના રતન ઝંખવી નાખું છું. છતાં હવે મને કોઈ કહેવા નથી આવતું કે તું હજી પણ એટલી જ રૂપાળી છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, કહાની સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.